હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બટેકામાંથી અને Monaco Biscuit માંથી એકદમ ચટપટો નાસ્તો બનાવવાના છીએ. જ્યારે પણ ઘરમાં કંઈ ન હોય ખાવા માટે, તો આ તમે 5 મિનિટમાં આ નાસ્તો બનાવી શકો છો. તો સૌપ્રથમ આપણે બટેટાની છાલ ઉતારી લઈશું આ રીતે. તો હવે આપણે આની છાલ ઉતારી લીધેલી છે. હવે આપણે આ ચિપ્સના મશીન વડે એમની આપણે પતલી પતલી વેફર પાડી લઈશું. આ રીતે આમાં નાખી અને આ રીતે આપણે અહીંયા વેફર પાડી લઈશું. તો અહીંયા આપણું બટેકું ખલાસ થઈ ગયું છે અને હવે આપણે આ બીજા બટેકાની પણ જુઓ છો તમે કે આ રીતે ચિપ્સ પાડવાની. આપણે આ રીતની એકદમ બિસ્કિટ જેવડી ચિપ્સ પાડી લીધી છે આ વેફર. તો હવે આ વેફરને આપણે અહીંયા પાણી ગરમ થઈ ગયું છે અને એ પાણીમાં આપણે એડ કરી દેવાની છે. આ રીતે ધોયા વગર જ આ રીતે એડ કરી અને એક ચમચી આપણે ફેરવી દેવાની છે. આમાં મીઠું કે કંઈ પણ નાખવાનું નથી, કેમ કે Monaco Biscuit ઓલરેડી ખારા જ હોય છે, તો વધારે પડતું ખારું થઈ જશે, એટલે મીઠું કે કંઈ ઉમેરવાનું નથી. અને હવે આપણે આમને એક ડીશ ઢાંકી દઈશું. આ રીતે ડીશ ઢાંકીને 5 મિનિટ થવા દઈશું છે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણી વેફર બફાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હવે આપણે આ એક જારમાં આને ગાળી લઈશું અને વેફરને આમાં રાખી દઈશું. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો વેફરને એક જારીમાં લઈ લીધેલી છે અને હવે આપણે આને થોડીક નીતરવા દઈશું. થોડીક કોરી પડે ત્યારબાદ આપણે આ નાસ્તો બનાવીશું. અહીંયા આપણી વેફર કોરી પડી ગઈ છે અને હવે આપણે આ બિસ્કિટ ફટાફટ આમાં ગોઠવી લઈશું. આ રીતે આ Monaco Biscuit છે, જેનો ઝટપટ અને ચટપટો એવો નાસ્તો તૈયાર થઈ જશે અને ખાવાની પણ એટલી જ મજા પડશે. આ રીતે આપણે બિસ્કિટ ગોઠવી લીધેલા છે. હવે આ બિસ્કિટ પર આપણે આ રીતે એક એક વેફર મૂકી દેવાની છે. આ રીતે આપણે બિસ્કિટના માપના જ બટેકા લીધેલા છે. તમે જોઈ શકો છો કે આરામથી આપણા બિસ્કિટ પર પત્તા રહી જાય છે. તો આપણે અહીંયા આ બધા મસાલા લઈ લીધા છે. આ કેચઅપ છે, લીલા ધાણા છે, લીલું લસણ છે. આપણે આ મસાલા સિંગનો ભૂકો કરીને લીધેલો છે, કાંદા અને ટામેટાં અને ઝીણી સેવ છે. તો આપણે સૌપ્રથમ આમાં કેચઅપ લગાવવાનો છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે આ રીતે કેચઅપ લગાવી દેવાનો છે. તો અહીંયા તીખું કરવા માટે આપણે ઘરનું લાલ મરચું હોય એ આપણે થોડું થોડું આમાં સ્પ્રિંકલ કરી દેવાનું છે.
આ સોસ મૂક્યા બાદ આપણે અહીંયા ટમેટાથી ગાર્નિશ કરી લેવાનું છે આ રીતે. ત્યારબાદ આપણે આ સમારેલા કાંદા એડ કરી દેવાના છે, આ રીતે સ્પ્રિંકલ કરી દેવાના છે. ત્યારબાદ આપણે આ લીલું સમારેલું લસણ આ રીતે ગાર્નિશ કરી લેવાનું છે. આ રીતે આપણે આમાં શેઝવાન સોસનો નથી ઉપયોગ કર્યો, એટલે આપણે આ ગાર્લિકનો ઉપયોગ કરેલો છે, જેનો ટેસ્ટ બહુ મસ્ત લાગે છે. ત્યારબાદ આપણે આ ઝીણી સેવ છે એને આ રીતે સ્પ્રિંકલ કરી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ખાવાનું મન થઈ જાય અને મોંમાં પાણી આવી જાય એવી આપણી ટેસ્ટી ડીશ તૈયાર થઈ ગઈ છે. તો આપણે આ બધી સેવ આમાં એડ કરી દેવાની છે. ત્યારબાદ આપણે આ લીલા ધાણા એડ કરવાના છે. આ રીતે આપણે એને સ્પ્રિંકલ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી ટેસ્ટી એવી ડીશ રેડી થઈ ગઈ છે કે જે જોતાં જ મોંમાં પાણી આવી જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જે બહાર આલુપુરી કે કંઈ પણ આવો નાસ્તો ખાઈએ છીએ એ રીતનું જ આપણું અહીંયા નાસ્તો તૈયાર થયો છે અને એકદમ સરસ દેખાય અને ટેસ્ટી પણ એટલો જ છે, તમે જોઈ શકો છો.